નામે ચાલતી હતી સુરજ કહાર તેને મુખ્ય છે આ ગેંગ શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ આચરી રહી છે તેને કંટ્રોલમાં કરવા માટે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે આ સંગઠિત ગુનાખોરીમાં સાત આરોપીઓ વિરુદ્ધ એકસો અઠ્યાવીસ ગુનાઓ દાખલ થયા છે જેમાં ખૂન ખૂનની કોશિશ રાયોટિંગ ધમકી આપવી અપહરણ અને પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે આમાં સુરજ ઉર્ફે ચુઈ કહાર વિરુદ્ધ એકતાલીસ ગુનાઓ કૃણાલ કહાર બત્રીસ ગુનાઓ દાખલ થયા છે પ્રદીપ ઠક્કર વિરુદ્ધ સાડત્રીસ ગુનાઓ દાખલ થયા છે તમામ વિરુદ્ધ અગાઉ પાસા થયા છે પોલીસે સાત પૈકી છ ધરપકડ કરી લીધી છે એક આરોપી વોન્ટેડ છે વડોદરા પોલીસે અત્યાર સુધીમાં ચોથી વખત ગુસીટોક હેટર ગુનો નોંદ્યો છે સુરજ ઉર્ફે ચુઈ રમણ કહાર કૃણા રમણ કહાર અરુણ જયેશ માછી દીપેશ કહાર દીપેશ કહાર પાર્થ બ્રહ્મભટ પ્રદીપ ઠક્કર અને રવિ સુભાષભાઈ માછી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે તે પૈકી અરુણ માછીની ધરપકડ કરવાની બાકી છે આ તમામ પૈકી ચાર વિરુદ્ધ ખૂન અને ખૂનની કોશિશના ગુના દાખલ થયા છે તમામ આરોપીઓના વિરુદ્ધમાં મારામારી અપહરણ ખંડણી ચેન સ્નેચિંગ ખંડણી છેડતી અને પ્રોહિબિશનના ગુના દાખલ થયા છે બે દિવસ પહેલા પાલીકેટ પોલીસ મથકમાં કૃણાલ કહારના વિરુદ્ધમાં ત્રણસો સાત હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આરોપીએ કોઈના પર કાર્ડ ચડાવી દેવાનો પ્રયાસ કર્યો હતો ત્યારબાદ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે ગુઝીટોક એક વિશેષ એક્ટ છે આરોપી સતત ગુનાખોરીમાં પ્રવૃત્ત હોય તેવા વિરુદ્ધ ચાર્જશીટ થઈ હોય તમામ આરોપીઓ એકબીજા સાથે સંગઠિત ગુનાઓ આચરતા હોય તેવા માપદંડના ધ્યાને રાખીને ગુનો દાખલ કરવામાં આવતો હોય છે આરોપીઓએ ગુનાખોરી આચરી જે કોઈ સંપત્તિ વસાવી હશે તેની પણ માહિતી મેળવવામાં આવશે અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આજે ગુજસી ટોક એક્ટ અંતર્ગત ટોટલ સાત આરોપીઓ વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવ્યો છે આ જે ગેંગ છે એ ચુઈ ગેંગના નામે જેનું મુખ્ય સૂત્રધાર છે સુરજ ઉર્ફે ચુઈ કહાલ એના નેજા હેઠળ જે આ ગેંગ ચાલી રહી છે અને વડોદરા શહેરમાં અલગ અલગ પ્રકારની સામાજિક પ્રવૃત્તિ અને સાથે સાથે ક્રિમિનલ એક્ટિવિટીસ કરી રહી છે એને નેપ કરવા માટે અને એના ઉપર કંટ્રોલ લાવવા માટે આ ગુનો દાખલ કરે કરવામાં આવ્યો છે આ સંગઠિત જે આખું કૃત્ય છે એની અંદર ટોટલ સાત આરોપીઓ અને એના વિરુદ્ધમાં ટોટલ એકસો ગુના દાખલ થયેલા છે હાલ સુધીમાં જે અંતર્ગત ખૂન ખૂનની કોશિશ રાયોટિંગ ધાક ધમકી આપવી અપહરણ પ્રોહિબિશન સહિતના ટોટલ એકસો જેટલા ગુના દાખલ થયેલા છે એમાં સુરજ ઉર્ફે ચુઈ રમણ કહાર જે વડોદરાનો રહેવાસી આજવા રોડનો એના વિરુદ્ધમાં એકતાલીસ ગુના દાખલ થયેલા છે કુણાલ કહાર છે એના વિરુદ્ધમાં બત્રીસ અને અન્ય જે આરોપીઓ છે એના વિરુદ્ધમાં પણ ચૌદ આઠ અને એમાં પ્રદીપ ઠક્કર એના વિરુદ્ધમાં ગુના દાખલ થયેલા છે આ બધા જ આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પાસા અને તડીપારની કાર્યવાહી પણ થઈ ચૂકેલી છે અને આમની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને કંટ્રોલ કરવા માટે ગુજનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં સાત માંથી છ આરોપીઓને પોલીસે અત્યારે ધરપકડ હેઠળ છે અને એક આરોપી વોન્ટેડ છે

તમામ આરોપીઓ વિરુદ્ધમાં મારામારી અપહરણ ખંડણીના ગુના દાખલ થયેલા છે સાથે સાથે ચેઇન સ્નેચિંગ લૂંટ છેડતી અને વિદેશી દારૂના એને લગતા પણ ગુના દાખલ થયેલા છે બે દિવસ પહેલા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કુણાલ કહાર વિરુદ્ધમાં ત્રણસો સાત નો ગુનો દાખલ થયેલો છે જેમાં ફરિયાદી ઉપર ગાડી ચડાવી દેવાની કોશિશ કરીને એને હત્યા કરવાની કોશિશ કરેલી છે એના થ્રુ પછી આ ગુનો ગુસ્સી ટોકનો દાખલ કરવામાં આવે છે એમાં સુરજ ઉર્ફે ચુઈ રમણ કહાર છે એના વિરુદ્ધમાં ત્રણ વખત પાસા થયેલી છે અને ત્રણ વખત તડીપાલ થયેલી છે કુણાલ કહાર છે એના વિરુદ્ધમાં પાંચ વખત પાસા થયેલી છે એક વખત તડીપાલ થયેલી છે દીપક કહાર વિરુદ્ધમાં બે વખત પાસા પાલ ઉર્ફે સોનુ વિરુદ્ધમાં બે ત્રણ વખત પાસા પ્રદીપ ઠક્કર ઉછે જાડિયો એના વિરુદ્ધમાં 11 પાસા અને એક તળીપાલ છે અને રવિ માછી વિરુદ્ધમાં એક પાસા છે એટલા માટે તો ગુસ્સે ટોક દાખલ કરવામાં આવી છે આજે ફરિયાદ હતી એની અંદર ફરિયાદી આયુર્વેદ ત્રણ રસ્તા આગળ ઊભા હતા ને એમની બોલા હતી એ દરમિયાનમાં જે ભૂખ બનનાર છે એ ગાડી લઈને નીકળી ગયા હતા અને ગાડી આરોપીએ ગાડી ચડાવી દેવાની કોશિશ કરી છે અને એના કન્ટેક્સ્ટમાં 307 નો ગુનો દાખલ થયો છે ગુજસે ટોકમાં આ જે આ કાયદો છે એ સ્પેશિયલ એક્ટ છે અને એ સ્પેશિયલ એક્ટ હેઠળ એક આરોપીની વિરુદ્ધમાં કન્ટિન્યુએશનમાં સતત પ્રવૃત્તિ એની ચાલતી હોય એના વિરુદ્ધમાં અગાઉના ગુનાની અંદર થયેલા હોય અને આ તમામ જે આરોપીઓ છે એકબીજા સાથે સંગઠિત પ્રકારના જો ગુના હોય અને અન્ય ગુનાઓમાં પણ એમનું ઇન્વોલ્વમેન્ટ હોય તો આ બધા ક્રાઇટેરિયા છે એના આધારે ગુડ સીટોકનો ગુનો દાખલ થતો હોય છે થેન્ક યુ આ ગેંગ છે એ સુરજ ઉર્ફે એનો મુખ્ય સૂત્રધાર છે એની પણ અમારી અગાઉની પણ તપાસોમાં અમે આ પ્રકારની તપાસ કરેલી જ છે આ ગુનાની અંદર પણ આ પ્રકારની જે ગેંગ ઓપરેટ કરીને એમણે જે ક્રિમિનલ એક્ટ કરેલા છે અને એના આધારે જે પણ પ્રોપર્ટી છે એની માહિતી માગવામાં આવશે અને એની પણ કાર્યવાહી કરવામાં આવશે થેન્ક યુ